નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર હંસા ગામી, હોમ સાયન્ટિસ્ટ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અંબુજા ફાઉન્ડેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા આપણે જોઈએ છીએ કે આપણે આજુબાજુમાં એટલા બધા બચત મંડળો આપણે બનાવેલા છે, તો બચત મંડળોમાં ઘણીવાર આપણને એવો પ્રશ્ન થાય છે કે ખેતી પશુપાલન કરતા બહેનો તો એનો આખો સમય છે એ એમાં જતો રહે છે, પણ જે લોકો પાસે જમીન નથી અને જમીન વિહોણા બચત મંડળના બહેનો છે તો એ લોકો માટે શું કરી શકાય? તો આજે હું વાત કરવાની છે કે hundred percent natural homemade eco friendly સાબુ આપણે કેવી રીતે બનાવી શકીએ અને નાના પાયે બનાવી અને આપણે એનું વેચાણ કઈ રીતે કરી શકીએ એના વિશેની વાત કરવી છે. મિત્રો, અત્યારે આપણે જોઈએ કે આ ઉનાળાની સિઝન છે અને ઘણા બધા લોકોને ચામડીના રોગો હોય છે. ખાસ કરીને આ કોંગ્રેસ ઘાસ છે એ પણ આપણે ખેતીવાડીવાળા બહેનો ઉપાડતા હોય છે તો એને પણ ચામડીના રોગો થતા હોય છે. અને ખરજવું છે, ખસ છે, દાદર છે કે સીળસ છે, આ બધી બહુ ચામડીના રોગોની સમસ્યાઓ ઘણા બધા લોકો પાસેથી આપણે સાંભળીએ છીએ અને ઘણા બધા લોકોને આ સમસ્યા છે. તો મિત્રો, આ ઉનાળામાં એકદમ ઠંડક અને શીતળતા આપે તેવો સાબુ જો ઉપયોગ કરવામાં આવે તો કમસે કમ આપણે થોડીક રાહત તો અનુભવી શકીએ. તો આજે વાત કરવાની છે કે આપણે ખેતી કરતા લોકો આપણા ઘરની આજુબાજુ કેસુડાનું ઝાડ હોય છે, લીમડો કડવો હોય છે, પછી એલોવેરા હોય છે, તુલસી પત્તા હોય છે, પછી શાકભાજીમાં આપણે બીટ ઉગાડીએ છીએ, ગાજર ઉગાડીએ છીએ, લીંબુ હોય છે. તો આ બધા જ પ્રકારની વનસ્પતિ કે શાકભાજી છે એમાંથી અલગ અલગ પ્રકારના સાબુ આપણે બનાવી શકીએ. તો મિત્રો, એ પણ કહું છું કે સાબુ બનાવવા માટે ફક્ત ખાલી બસો રૂપિયાનો આપણે ખર્ચો કરીએ તો પાંચસો ગ્રામમાંથી નવથી દસ સાબુ આપણે બનાવી શકીએ છીએ અને છ મહિનાથી વધારે આ સાબુનો સંગ્રહ આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, સાબુ કઈ રીતે બનાવવો અને એની સામગ્રી શું છે એના વિશે જો વાત કરું તો સૌપ્રથમ આપણે સોપ બેઝની જરૂર પડે કે જો આપણે મોટા શહેરમાં રહેતા હોય તો સોપ બેઝ આપણા આજુબાજુ મળી રહે છે, પણ જો આપણે ગામડામાં રહેતા હોય તો મીશોમાં કે ફ્લિપકાર્ટ કે એમેઝોનમાં ઓનલાઈન સોપ બેઝ આપણે મંગાવી શકીએ. પાંચસો ગ્રામ સોપ બેઝની કિંમત રૂપિયા નેવુંથી માંડી અને દોઢસો સુધીની છે. ઘણી જગ્યાએ એક કિલોગ્રામ સોપ બેઝ મંગાવો તો એ પણ સોથી દોઢસો રૂપિયામાં મળી જતો હોય છે, એટલે બરાબર ચેક કરી સોપ બેઝ મંગાવો પાંચસો ગ્રામ. અને મિત્રો, મોલ્ડ દસ સાબુ, આઠથી નવ અથવા દસ સાબુ જેવો જેવી શેપનું આપણે મોલ્ડ હોય એટલા સાબુ આપણે બનાવી શકીએ. અત્યારે બજારમાં આપણે લેવા જઈએ તો ઓછામાં ઓછી કિંમતની હું વાત કરું તો લગભગ ચાલીસથી શરૂઆત થાય છે આપણે સાબુની, બરાબર? અને એ પણ પચાસ ગ્રામનો હોય છે, બરાબર? તો આપણે ઘરે બેઠા આપણે મસ્ત મજાનો સાબુ છે એ બનાવી શકીએ. ફક્ત આપણને પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયામાં વેચીએ તો પણ આપણને આ સાબુ છે એ પોસાય એમ છે. અને એનું પેકેજિંગ, ચાર્જિંગ ને બધું નાખીએ તો લગભગ આપણે પચાસ પચાસ ગ્રામ સાબુના પચાસ રૂપિયા સુધીની કિંમત છે એ લઈ શકીએ. એટલે મતલબ આ બહુ વધારે મહેનત નથી. પછી વેચાય ન તો આ થોડા દિવસ પડ્યા રહે તો પણ એને બહુ વાંધો નથી આવતો. અને આ સાબુ છે એને આવી રીતે આપણી નાની પ્લાસ્ટિકની બેગ હોય એમાં પેકિંગ કરી દેવાના, એટલે શું સુકાઈ ન જાય અને લાંબો સમય સુધી આપણે યુઝ કરી શકીએ. મિત્રો, આ જે સાબુ છે એ ગોટ મિલ્ક એટલે કે બકરીનું જે દૂધ હોય છે એનો પાવડર લાવી અને એને મિક્સ કરીને બનાવેલો છે, એ પણ આપણે બનાવી શકીએ. પછી આપણે મુલતાની માટી, ત્યારે ઘણા બધા લોકોને ખીલની સમસ્યા હોય છે, ફેસ ઉપર ડાઘ હોય છે, તો મુલતાની માટી મિક્સ કરી અને એનો સાબુ પણ આપણે બનાવી શકીએ. આ જો બીટનો સાબુ, આપણું જે બીટ છે અઢીસો ગ્રામનું જે મેં માપ આપ્યું છે એને છોલી, પીસી અને એનો જ્યુસ તૈયાર કરી અને એ આપણા સોપ બેચમાં આપણે નાખીએ એટલે આવો મસ્ત મજાનો બીટ કલરનો સાબુ બનાવી શકીએ. મિત્રો, આ સાબુ છે એ મેં લીમડા અને તુલસીનો બનાવેલો છે કે કોઈ પણ સ્કિનના રોગો હોય એના માટે આ સાબુ છે એકદમ બેસ્ટ છે. ક્યાંય તમને ખંજવાળ નહીં આવે અને એકદમ શીતળતા પ્રદાન કરશે. ત્યારબાદ આ ચારકોલનો સાબુ છે, ચારકોલ પાવડર, એમાંથી પણ આપણે સાબુ બનાવી શકીએ. અને મિત્રો, અત્યારે આપણે વાત કરું તો ઘણા બધા લોકો ગામડાઓમાં કે શહેરોમાં ફેસ ફેસ વોશનો ઉપયોગ કરતા હોય છે, બરાબર? તો એ ફેસ વોશમાં પણ કેમિકલ નાખવામાં આવે છે તો જ એ લાંબો સમય સુધી રહે છે. પેરાબેન ફ્રી એ અમુક જ ફેસ વોશ હોય છે. તો મિત્રો, આપણે ગામડામાં રહેવાવાળા લોકો અને ખાસ કરીને સૌંદર્યનું મહત્ત્વ દરેક લોકોને હોય છે, તો આપણે આ હંડ્રેડ પર્સન્ટ નેચરલ સાબુ ઘરે બનાવી અને કેવી રીતે વધારેમાં વધારે લોકો સુધી પહોંચીએ અને લોકોની સ્કિનને ખરાબ થતાં અટકાવીએ, કારણ કે ઘણી બધી પ્રકારના અલગ અલગ ફેસ વોશ, અલગ અલગ સાબુ કેમિકલ નાખીને બનાવવામાં આવતા હોય છે, જે ખરેખર આપણે સ્કિન સુધારવા માટે લેતા હોય છે પણ આપણી સ્કિન એનાથી ખરાબ થતી હોય છે. તો મિત્રો, આ જે સોપ બેઝ છે એ કોકોનટ અને ગ્લિસરીન નાખી અને બનાવવામાં આવે છે અને એમાં પછી આપણે ઓલિવ ઓઇલ, આલમંડ ઓઇલ હોય એના ટીપા નાખવા હોય, વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવી હોય, એ બધી જ વસ્તુ નેચરલ વસ્તુ નાખી અને આપણે મસ્ત મજાનો સાબુ છે એ બનાવી શકીએ છીએ. અને આવી રીતે નાના નાના બચત મંડળો છે કે એક ગામમાં એક બચત મંડળ આવું સરસ મજાનું કામ કરી અને પોતાનો નાનો ગૃહ ઉદ્યોગ કરી શકે છે. કારણ કે કોસ્મેટિકના જમાનામાં અત્યારે ખૂબ જ ભાવ આપવા માટે લોકો તૈયાર છે, પણ જો નેચરલ વસ્તુ તરફ લોકો વળ્યા છે કે આપણે કહીએ નેચરલ ફાર્મિંગ કરો, પ્રાકૃતિક ખેતી કરો, પ્રાકૃતિક શાકભાજીનો બગીચો બનાવો, પ્રાકૃતિક વસ્તુઓ ખાઓ, તો મિત્રો આ સૌંદર્ય પ્રસાધનના જે સાધનો છે કે જે વસ્તુઓ છે એ પણ આપણું હેર ઓઇલ પ્રાકૃતિક હોય, આપણો સાબુ પ્રાકૃતિક હોય, તો ખરેખર આપણને સારું આરોગ્ય પ્રદાન કરે છે અને ક્યારે પણ કોઈ મુશ્કેલીઓ મતલબ રોગો થવાની શક્યતા ઓછી રહે છે. તો આવી જ પ્રો આવી જ પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. તો મિત્રો, આ જો વિડીયો ગમે તો તમે આને બનાવવાની કોશિશ કરજો. જો તમે એકવાર પણ ઘરે બનાવવાની કોશિશ કરશો તો મને એમ થાય કે આજે મેં મહેનત કરી છે એ ખરેખર સાર્થક છે. તો મિત્રો, આ સાબુ બનાવજો અને આ જો ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.